ભાવનગર શહેરમાં ફેર પ્રાઇઝ શોપ એસોસિએશન દ્વારા રેલી કાઢીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જો કે આ રેલી કાઢીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા પાછળ સરકારના અનાજના ગોડાઉનના મેનેજરોના વર્તણૂકના પગલે અને આક્ષેપ સાથે આવેદનપત્ર અપાયું હતું. ફેર પ્રાઇઝ શોપ એસોસિએશન દ્વારા આક્ષેપ કરાયો છે કે ગોડાઉન મેનેજરો પોતાની મનમાની કરી રહ્યા છે. સરકારના આવતા અનાજના કટ્ટાઓમાંથી દોઢેક કિલો વજન ઓછું કરીને ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. આમ પોતાની સમસ્યાને પગલે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
પુરવઠા નિગમ, પુરવઠા નિગમ, અમારી માંગે, અમારી માંગે. ગોડાઉન મેનેજરની દાદાગીરી, પુરવઠા નિગમની દાદાગીરી, પુરવઠા નિગમ, અનાજનો જથ્થો, ગોડાઉન ઉપરથી અનાજની ચોરી, રેશન શોપ.
આજે પહોંચી રહ્યું, મેં તમને કીધું પ્રમાણે, પણ વિતરણ અત્યારે દુકાનદાર કરી રહ્યા છે. પાંચ તારીખ સુધીમાં આપણે મેક્સિમમ વિતરણ થાય એના માટેના અમારા
ઓકે.
નથી, એટલે અમે એ મુદ્દે કોઈ સરકારની સામે કોઈ અત્યારે કોઈ જાતની રજૂઆત કે એક્શન લેવા કે કોઈ પણ જાતની અમે પગલાં લેવા કે અસહકાર આંદોલન કરવા માંગતા નથી. સાહેબ, આમાં આપણે આમાં આશા રાખીએ કે આપ જિલ્લાની પર ધ્યાન આપી અને વ્યવસ્થિત રીતે કરાવશો અને જરૂરી હોય એ ગોડાઉન. એટલે અમે એ મુદ્દે કોઈ સરકારની સામે કોઈ અત્યારે કોઈ જાતની રજૂઆત કે એક્શન લેવા કે કોઈ પણ જાતની અમે પગલાં લેવા કે અસહકાર આંદોલન કરવા માંગતા નથી. સાહેબ, આમાં આપણે આમાં આશા રાખીએ કે આપ જિલ્લાની પર ધ્યાન આપી અને વ્યવસ્થિત રીતે કરાવશો. અને રાજેન્દ્રસિંહ બી જાડેજા, પ્રમુખ Shri, All Gujarat Fair Price Shop Association.
પરિચય.
Bhavnagar જિલ્લામાં નાગરિક પુરવઠા નિગમના નાયબ જિલ્લા મેનેજર ગ્રેડ ટુ, એટલે કે જિલ્લા પુરવઠા મામલતદાર અને જિલ્લામાં કામ કરતા ગોડાઉન મેનેજરોની મનમાની અને દાદાગીરી સામે ત્રાહિત થયેલા અમારા દુકાનદારો દ્વારા આજે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી છે.